ઉદાહરણ નંબર ત્રણ પોઈન્ટ આઠ. આપણને શું આપ્યું છે? ખૂણો આપ્યો છે ત્રીસ, તો થીટા બરાબર શું થશે મારી પાસે? ત્રીસ ડિગ્રી. મને વેગ આપ્યો છે અઠ્યાવીસ, તો વેગ બરાબર કેટલા થશે મારી પાસે? અઠ્યાવીસ. મહત્તમ ઊંચાઈ મારે શોધવી છે, એચ શોધવું છે પેલા એચ. બીજું શું શોધવું છે? તે જ સ્તરે આવવા માટે સમય મારે ટી શોધવું છે, ટી એફ ટોટલ ઉડ્ડયન સમય મારે શોધવો છે અને અવધિ મારે શોધવી છે. ત્રણ વસ્તુ મારે શોધવાની છે. જો આપણે સ્ટેપ બાય સ્ટેપ કરતા જઈએ. મહત્તમ ઊંચાઈ, મહત્તમ ઊંચાઈ એચ બરાબર એનું સૂત્ર છે V zero square sine square theta upon two G. જીની કિંમત જો દસ આપી હોય તો દસ લેવાની, નવ પોઈન્ટ આઠ આપી નવ પોઈન્ટ આઠ. વી ઝીરો કેટલા છે મારી પાસે? અઠ્યાવીસ, અઠ્યાવીસ નો સ્ક્વેર ગુણ્યા સાઈન ત્રીસ, સાઈન સ્ક્વેર ત્રીસ છેદમાં બે ગુણ્યા નવ પોઈન્ટ આઠ. તો આનું સાદુરૂપ તમારે આપવું પડશે, કેલ્ક્યુલેટર તમે યુઝ કરતા હશો. અઠ્યાવીસ નો સ્ક્વેર સાઈન ત્રીસ ની કિંમત એક ના છેદમાં બે, પણ એક ના છેદમાં ચાર છેદમાં બે ગુણ્યા નવ પોઈન્ટ આઠ, જે આવે એ તમારો જવાબ. એ જ હશે તમારી પાસે, કેમાં હશે? મીટરમાં હશે. આ મને એચ મળી ગયો. કેલ્ક્યુલેશન કરજો એટલે તમને જવાબ આવી જશે. મારે બીજું શોધવું છે અહીંયા તે જ સ્તરે પાછા આવવા માટે લીધેલો સમય, ઉડ્ડયન સમય, ઉડ્ડયન સમય ટી એફ બરાબર two V zero sine theta upon G સૂત્ર હતો આપણી પાસે. V zero sine theta upon G એ મહત્તમ ઊંચાઈ પ્રાપ્ત કરવા માટે સમય, તે સ્તરે પાછા આવવા માટે, જો તે સ્તરે પાછા આવવા માટે જ્યાં પદાર્થને ફેંકો એ જ સ્તરે પાછા આવવા માટે, તો ટુ વી ઝીરો છે મારી પાસે અઠ્યાવીસ સાઈન ત્રીસ અને જી ની કિંમત કેટલી છે મારી પાસે? નવ પોઈન્ટ આઠ. અહીંયા ટુ ગુણ્યા નવ પોઈન્ટ આઠ સાઈન ત્રીસ ની કિંમત એકના સોરી અઠ્યાવીસ ગુણ્યા સાઈન ત્રીસ ની કિંમત એકના છેદમાં બે છેદમાં શું થાય? નવ પોઈન્ટ આઠ. આ બે બે ને કેન્સલ કરી નાખો તો અઠ્યાવીસ ભાગ્યા નવ પોઈન્ટ આઠ કરશો એટલે તમને શું મળી જશે? ટીએફ. ટીએફ કેવા મળશે તમને? સેકન્ડમાં મળશે. કેવા મળશે? સેકન્ડમાં. કેલ્ક્યુલેશન તમારે કરવું પડશે, મારી પાસે કેલ્ક્યુલેટર અવેલેબલ નથી. ત્રીજું, પદાર્થને ફેંકવામાં આવેલ તે જ બિંદુએ પાછો આવવા માટે, ઊંચાઈના તે જ બિંદુએ પાછું પડે તે માટે અંતર, તો એને અવધિ કહેવાય. શું કહેવાય? અવધિ. અવધિ. આ સી પોર્શન આપણે શોધીએ છીએ. આ બી હતું અને આ હતું મારી પાસે એ. અવધિનું આર નું સૂત્ર મારી પાસે V zero square sine two theta upon G હતું. જોજો અહીંયા વી ઝીરો કેટલા છે? અઠ્યાવીસ, તો અઠ્યાવીસ નો વર્ગ સાઈન આ બે થીટા છે મારી પાસે ત્રીસ, છેદમાં કેટલા થશે મારી પાસે? નવ પોઈન્ટ આઠ. કેટલા થશે મારી પાસે? નવ પોઈન્ટ આઠ. તો થાય અઠ્યાવીસ નો વર્ગ સાઈન, સાઈન ની કિંમત under root three by two ગુણ્યા કેટલા થશે? નવ પોઈન્ટ આઠ. આ મને આર કેમાં મળશે? મીટર. પાછળ એકમ લખવું આવશ્યક છે, ખાલી તમારે કેલ્ક્યુલેશન કરવાનું રહેશે. એના પછીનું ઉદાહરણ.